કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની એ હોડી હાકો ને હરિ હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
જય. જય.
હોડી હાકો ને હરિ હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
એ હોડી હાકો ને હરિ હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
આ હોડી હાકો ને હરિ હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
એ હોડીનો હાંકનારો એક હોજો ખારવો.
કે હોડીનો હાંકનાર એક હોજો ખારવો.
એ બીજાનો નહીં આવે ભરોસો રે, મારે જાવું છે સામે કાંઠે.
આ બીજાનો આવે નહીં ભરોસો રે, મારે જાવું છે સામે કાંઠે.
એ બીજાનો નહીં આવે ભરોસો રે, મારે જાવું છે સામે કાંઠે.
આ બીજાનો આવે નહીં ભરોસો રે, મારે જાવું છે સામે કાંઠે.
એ સત્સંગની હોડીમાં સૌ કોઈ બેસજો.
આ સત્સંગની હોડીમાં સૌ કોઈ બેસજો.
એ સત્સંગની હોડીમાં સૌ કોઈ બેસજો.
આ સત્સંગની હોડીમાં સૌ કોઈ બેસજો.
એ જોજો રે તને કોઈની વાતે રે, મારે જાવું છે સામે કાંઠે.
આ જોજો રે તને કોઈની વાટે રે, મારે જાવું છે સામે કાંઠે.
એ જોજો રે તને કોઈની વાતે રે, મારે જાવું છે સામે કાંઠે.
આ જોજો રે તને કોઈની વાટે રે, મારે જાવું છે સામે કાંઠે.
એ સત્સંગની હોડી સુંદર માલે.
આ સત્સંગની હોડી સુંદર મહાલે.
એ સત્સંગની હોડી સુંદર માલે.
આ સત્સંગની હોડી સુંદર મહાલે.
એ જોજો ડૂબતા નહીં હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
આ જોજો ડૂબાડતા નહીં હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
એ જોજો ડૂબાડતા નહીં હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
આ જોજો ડૂબાડતા નહીં હાથે રે, મારે જાવું છે સામે કાંઠે.
હે સત્સંગની હોડીમાં સત્સંગી બેસે.
આ સત્સંગની હોડીમાં સત્સંગી બેસે.
આ સત્સંગની હોડીમાં સત્સંગી બેસે.
આ સત્સંગની હોડીમાં સત્સંગી બેસે.
એ નુગરા તો ભાગી ભાગી જાશે રે મારે જાવું છે સામે કાંઠે.
નુગરા તો ભાગી ભાગી જાશે રે મારે જાવું છે સામે કાંઠે.
એ નુગરા તો ભાગી ભાગી જાશે રે મારે જાવું છે સામે કાંઠે.
નુગરા તો ભાગી ભાગી જાશે રે મારે જાવું છે સામે કાંઠે.
એ સામે કાંઠે તો મારા ગિરધર ગોપાલ છે.
આ સામે કાંઠે તો મારા ગિરધર ગોપાલ છે.
આ સામે કાંઠે તો મારો ગિરધર ગોપાલ છે.
આ સામે કાંઠે તો મારો ગિરધર ગોપાલ છે.
એને મળવાની મારે આશા રે મારે જાવું છે સામે કાંઠે.
એને મળવાની મારે આશા રે મારે જાવું છે સામે કાંઠે.
એ કાનુડાને મળવાની આશા રે મારે જાવું છે સામે કાંઠે.
આ કાનુડાને મળવાની આશા રે મારે જાવું છે સામે કાંઠે.
એ હોડી હાકો ને હરિ હાથે રે મારે જાવું છે સામે કાંઠે. કે મારે જાવું છે સામે કાંઠે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.